હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સોરઠ તારા વહેતા પાણી અને વાર્તા છે સિપારણ. એક વખત દૂર એક ખૂણામાં ગામ જાપાની ડેલી પર ઊભેલા આદમીએ ધીરે ધીરે અમલદાર તરફ પગલાં ભર્યા. એના ખંભા ઉપર દેશી બંદૂક હતી. એનું બદન ખુલ્લું હતું. માથા પર પાઘડી હતી ને કમરે કાછડી હતી. એણે નવા અમલદારને સાદી ઢબે રામ રામ કર્યા. દીકરીને બહુ કોશીર છે, અંતકાળ છે. દરબાર નામે ઓળખાયેલા કાઠી અમારા પટગરે વિસ્મય બતાવ્યું. ત્યારે માળું શું થાય? પટગર વિસામણમાં પડ્યા. નવા આવનારે વિવેકવિધિ કર્યા વગર પૂછ્યું, કોને કોશીર છે? ગામ ખેડૂએ એની બાજુમાં ચડીને આખી વાત સમજાવી. દરમિયાન પટગર દરબાર ચિંતા કરતા હતા. દાક્તર તેડવા ઘોડું મોકલશે. ક્યું ઘોડું મોકલીએ તો ઠીક? રોજડો તો જાણે કે પછાડે એવો છે ને ગાડા આપણે ફળિયે હાંકી જાશું. નવા આવનાર બંદૂકધારીએ ટૂંકો સવાલ કર્યો. કેમ, તમે કોણ? અમલદારે પૂછ્યું. શેઠ છે અહીંના, દરબારે ટૂંકું પતાવ્યું. મારી ઓળખાણ પછી આપીશ. હમણાં બાઈની બીમારીનો ઉપાય થાય તેવા કામ કરીએ. ચાલ ગાડા ખેડુ. ભલે, પટગર દરબારે કહ્યું. તેય આપણું ઘર છે ને? શેઠ અને હું કાંઈ નોખા નથી. નોખા તો છીએ ભાઈ, પણ આપણે ભેળા થયે છૂટકો છે બાપા. એટલું કહીને એ બંદૂકધારી શેઠ ગાડાને દોરી આગળ ચાલ્યા ને એણે ગાડાવાળાઓને પડકાર્યું, ઝટ હાંકો બાપા, ઝટ હાંકો. મોટું ચોગાન જેવડું આંગણું હતું. આંગણાની એક બાજુએ ઊંચી પડથારના ઓરડા હતા. મોટા દરવાજા ઉપર માઢ મેડી હતી. આપણે મરદો અહીં ઉતરી જાઈએ, કહી બંદૂકધારીએ અમલદારના પિતાને હાથનો ટેકો આપી નીચે ઉતાર્યા. આ એક છે હજી અંદર, ગાડાવાળાએ યાદ અપાવી. કોણ છે? બંદૂકધારીએ પૂછ્યું. પસાયતો છે. કેમ? તરત ડોસાએ જવાબ દીધો, બાપડો તાવે ભરાયો તો એટલે અમે ગાડામાં લીધો છે. એને કોથળા જેવાને ઉપાડીને ડેલીના ઓટા ઉપર સુવડાવી દ્યો. ગાડું અંદર ગયું. બંદૂકધારીએ ફળમાં જઈ સાદ કર્યો, ક્યાં ગઈ છો? ઊંચી ઓસરી ઉપર એક સ્ત્રી દેખાણી. ભાણાએ એને દીઠી, પણ એ કોઈ શેઠાણી નહોતી. હરિકેન ફાનસને અજવાળે એનો સોટા જેવો દેહ ઘેરદાર મોટા ઘાઘરાને મોજા ચડાવતો હતો. એના હાથમાં કાચની બંગડીઓ બોલી ઊઠી. બંગડીઓ જાડી હતી. એને ફરતા કુંડાળે ગંજીપાની ચોકડી આકારના પીળા હીરા હતા. જૂના કાળમાં આ ઝગમગિયા કાચ હીરા નામે ઓળખાતા'તા.
અટલસનું તસતસતું કાપડું, ઉપર આછી ચૂંદડી ને ઘેર ઝુલાવતો ઘાઘરો અને તેની વચ્ચે સહેજ ભીના વળનું સુડોલ મોં જોતાં જ લાગે કે કાં તો આ રમીને અને કાં તો કૂટીને સીધેસીધી કોઈ સિપારણ અહીં ચાલી આવેલ છે. ઓસરીની કોર સુધી જઈને બંદૂકધારીએ આ સ્ત્રીને હળવેથી ટૂંકા બોલ કહી દીધા. તુરત એ સ્ત્રી મહેમાનોને મળવા નીચે ફળીમાં ઊતરી. ઊતરતી વેળા એના દેહને ઘાઘરા ઓઢણીની સાગરછોડો વીંટતી હતી. "સજુ, આહીં આવ," કહીને એણે એક બીજી સ્ત્રીને ઘરમાંથી બોલાવી ને થોડીવારમાં તો મહીપતરામનાં પત્ની પોતાની સબવત પુત્રી તથા ભાણા-ભાણી સહિત ઓરડામાં પહોંચ્યાં. ઢોલિયા પર ગાદલું પથરાયું. તે પર બીમાર પુત્રી સુવાવડમાં આવી ને એક નાનો મજૂ ઉઘાડ્યો. એક શીશો બહાર આવ્યો ને એનું બૂચ ઉઘાડતાં માદક સોડમ હવામાં જાણે કે કેફના થર થર ચડાવવા લાગી. "બોનનાં કપડાં ખોલી નાખો," ઘરની સ્ત્રીએ આદેશ આપ્યો. "એ શું છે?" મહીપતરામનાં પત્નીનું નાક ફાટતું હતું. "દવા છે." "શું નામ છે દવાનું?" "નામનું અત્યારે કામ નહીં બા," કહેતી જુવાન ઘરનારીએ અચેતન શરીર પર પ્રવાહીની અંજલિઓ ઠાલવતી ઠાલવતી માલિશ કરવા માંડી. ભાણો ત્યાં સ્તબ્ધ ઊભો ઊભો પોતાની મૂર્છિત માને લેપ કરી રહેલા આ બહેનને જોતો હતો. "છોકરી સજુડી," લેપ કરતી સ્ત્રીએ કહ્યું, "જા, કૂવામાંથી ચોખ્ખા પાણીનો એક ઘડો ભરી આવ." પાણી આવ્યું. ચોખ્ખા પ્યાલામાં પાણી ભરી તેમાં 10 ટીપાં દવાના પાડીને એણે પ્યાલો મૂર્છિતના મોંએ માંડ્યો. "અરેરે બેન," પુત્રીની માએ એનો હાથ ઝાલ્યો, "કાં? દારૂ? નહીં, મારી દીકરીનું ઉજ્જવળ ખોડિયું ના અભડાવો." "ચૂપ રહો મા, ચૂપ. અત્યારે એને શુદ્ધિ નથી. પછી એને તીરથ કરાવજો. અત્યારે તો એને બચાવવાની એક જ વાત કરો." પણ દીકરીની મા ચૂપ બેસી રહી અને તે ધીમે ધીમે બધું જોયા કરતી'તી ને અહીં પુત્રીના શરીરમાં ગરમ શોણિતનો સંચાર થયો. નાનો ભાણો ચક્કડ-વક્કડ જોતો રહ્યો. પોતાની બા અવાચક પડી હતી પણ આસપાસની દુનિયાના સૂરો ભર્યા હતા. ઘેરદાર પહેરેશવાળીનું રૂપ બોલતું હતું. રંગોમાંથી વાચા વચૂટતી હતી. બ્રાન્ડીના મધાટમાં જાણે ઢોલ ઢબુકતા હતા ને ફળિયામાંથી ઘોડાની લાત પણ એની એક પ્રકારની લહેજતદાર સુવાસ રાતના અંધકાર પર તરતી મૂકતી હતી. 10-11 વરસનો ભાણો એટલું તો સમજી શકતો હતો કે આજ સુધી એણે જોયેલી તમામ સ્ત્રીઓ જાણે કે પોશાક પરિધાનના જીવતા કોથળાઓ હતી, જ્યારે આ એક સ્ત્રીનો લેબાસ અને એના બદનને ઢાંકતો નહોતો, ઉલટાનો અળંગો રૂપને એનું પોતાનું પહાડી ગાન ગાવા દેતો હતો. આવી સજીવન અને પ્રાણ ધબકતી દુનિયામાં બાઈએ આંખો ઉઘાડી. એમાં શી નવાઈ? અહીં બાને ભાન ન આવે તો ન બનવાજોગ હતું. ભાણાએ દોટ મૂકી. ઊંચી પરસાળેથી ઊતરતાં એ ઊંચા ઊંચા પગથિયાં પર ડગલાં ભરવાનું માપ ભૂલ્યો, કેમકે તે મુંબઈમાં રહેતો હતો.
એટલે ટૂંકા અંતરના પગથિયાંવાળા દાદરથી તે ટેવાયેલો હતો. એક ગળથોલિયા ખાઈને એ ડેલી તરફ ઘસ્યો. વચ્ચે ઘોડીના પાછલા પગને બાંધેલી પછાડી હડફેટમાં આવતાં ત્યાં પણ ભાણાએ પછાડિયું ખાધું. એનું રડવું અંધારામાં નજીક બાંધેલી વાછરડીઓ સિવાય કોઈએ ના જોયું. ને એણે ડેલી પર પહોંચી ખબર આપ્યા કે બાને સારું થઈ ગયું છે. કપાળે હાથ ટેકવી માઠા ખબરની તૈયારી વિચારતા બેઠેલા પિતાને એવું લાગ્યું કે જાણે સ્મશાનેથી પુત્રી જમરાજાએ પાછી મોકલી છે. ડેલીની સામી સપાટી પર બંદૂકધારી ઘરધણી ઘડીકવાર બેસતા, ઘડીકવાર ઊભા થતા હતા અને બધાને એક પછી એક કામ ચીંધતા હતા. ભાણાના મોટા દાદાજી રુદ્રાક્ષનો ગંઠો બે હાથમાં લઈને રાવણે રચેલું શિવનું સ્ત્રોત જપતા હતા. એ સ્ત્રોતનો પ્રત્યેક બોલ આ બુઢા ઈડરિયા બ્રાહ્મણના કંઠમાં અષાઢી બીજના કડાકા રચતો હતો. મહિપતરામે દોહિત્રને કહ્યું, ભાણા, આમને જોયા? એ કોણ ખબર છે તને? કોણ છે? એ જ પેલો દીપડો ચીરી નાખનારા રૂખડ શેઠ. ભાણો નવી નજરે નિહાળી રહ્યો હતો. અને ને હે મોટા બાપુજી, ત્યાં અંદરના ઘરમાં એ કોણ છે? કોણ છે? બાને એણે જ બોલતા કર્યા. એની બંગડીઓ વગડે છે તે મને બહુ ગમે છે. એવા સરસ કપડાં મારી બા પહેરે તો કેવા સુંદર લાગે. આપણને બહુ જ ઓળખતા હોઈને એવી રીતે તે મારી સાથે હસે બોલે છે. રૂખડ શેઠનું મૂછે ભર્યું મોં પોતાના શર્મિંદા મલકાટને દાઢી મૂછના કેસમાં છુપાવતું હતું. એની ઉંમર હજુ 30એક વર્ષની હતી, પણ 40ની પૂરી મરદાઈએ એ જુવાનને એક દસકો વહેલેરો પોતાનો કરી લીધો હતો. એણે ત્યાંથી ઊઠીને ગમાણ તરફ પ્રયાણ કર્યું. એલા છોકરા, કાંગલી દોવાઈ રહી કે શું? એ એવું જોવાનું બહાનું હતું. એના ઓખાઈ પગરખાં ધાબો કૂટતી પોરબંદરી ખાવરણના ધોકાની પેઠે ધરતી પર પડતા હતા. કોણ હશે? અમલદારે નજીક બેઠેલ કોઈ આદમીને પ્રશ્ન કર્યો. આદમીએ ધીમેથી કહ્યું, શેઠના ઘરમાંથી બાઈ પોતે જ છે. જાતના સપારણ છે, ડાહ્યું માણસ છે અને અવસ્થામાં પણ હજી ઉંમર નાની છે. તો ફ્રેન્ડ્સ, આવી જ સત્ય ઘટના, લોકવાર્તાઓ અને ઐતિહાસિક સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe. Thanks for watching.